કાળઝાળ ગરમીમાં પાણીનો વેડફાટ, અંતરિયાળ વિસ્તારોમાં પાણીની પુકાર તો બીજી બાજુ સરકારી બાબુઓની કચેરી બહાર પાણીનો વેડફાટ. પાણીની પુકાર વચ્ચે પાણીની રેલમછેલ. પાણીના વેડફાટ માટે જવાબદાર કોણ? આ દ્રશ્યો છે Arvalli જિલ્લા સેવા સદન નજીક આવેલી પ્રાંત કચેરી બહારના. અહીં પાણીની રેલમછેલ જોવા મળી રહી છે. ઠેર ઠેર ખાબોચિયા ભરાયેલા છે. Arvalli જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની ગાડી અહીંથી પસાર થાય છે. જો કે સરકારી બાબુઓને આ પાણી ક્યાંથી આવે છે અને પાણીનો વેડફાટ કેમ થાય છે તે જાણવાનો કોઈને જ રસ નથી તેવું લાગ્યું. મીડિયાની ટીમે તપાસ કરતા વેરહાઉસની ટાંકી ઓવરફ્લો થતાં પાણીનો વેડફાટ થતો હોવાનું જાણવા મળ્યું હતું. પાણીનો વ્યય એટલે સુધી થયો કે તેનો રેલો પ્રાંત કચેરી અને ડેપ્યુટી કલેક્ટર કચેરી સુધી પહોંચ્યો હતો. એક બાજુ ગ્રામ્ય વિસ્તારોમાં પાણી માટે લોકોએ વલખા મારવા પડતા હોય છે તો બીજી બાજુ સરકારી કચેરીની બહાર જ પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. સવાલ એ છે કે શું સરકારી બાબુઓને આ પાણીનો બગાડ દેખાતો નહીં હોય? પાણીના વેડફાટ માટે જવાબદાર કોણ? તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. એક બાજુ પાણી બચાવવા માટે તંત્ર અવનવા કિમિયા અપનાવતું હોય છે, જો કે બીજી બાજુ સરકારી કચેરીઓમાં જ પાણીની રેલમછેલ જોવા મળી રહી છે.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.